વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર નવમાં આવેલા પેરેડાઇઝ એપાર્ટમેન્ટ લક્ષ્મીનગર એપાર્ટમેન્ટને જોડતા મેઇન રોડ પર છેલ્લા એક વરસથી વરસાદી કાસના ઢાંકણો ખુલ્લા છે ગઈકાલે એક નાનકડી દીકરી વરસાદી કાસમાં ફસાઈ ગઈ સ્થાનિક લોકોએ તેને બચાવીને બહાર કાઢી તેમ છતાં આ તંત્ર ચાકતું નથી ત્યારે આજરોજ સ્થાનિક મહિલાઓ સાથે રહી ભાજપનો ઝંડો લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો અમે લોકો પેરેડાઈઝ એપાર્ટમેન્ટમાં રહીએ છીએ અને આ ગટર એક વરસથી ખુલ્લી છે અને આની અંદર ગઈકાલે પણ એક નાની દીક દીકરી હતી એ પડી ગઈ અડધી એ થવા આવી એટલે અમે લોકોએ કઢી લીધી છે છોકરીને અને અમે એવું વિચારીએ કે ભાઈ તમે વહેલી તકે આનું નિરાકરણ લાવો તો સારી વાત છે આ પરિસ્થિતિ ગટર ખુલ્લી છે આનું કંઈ નિકાલ લાવતું નથી કેટલી વાર કેવડાવ્યું પણ એનો કોઈ જવાબ જ નથી આપતા આ લોકો ખબર નહીં શું કરો છો કામ તમે ભાજપના થઈને વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર નવ અને એમાં પણ આવેલું ગુજરાત હાઉસિંગ બોર્ડ પેરાડાઈઝની આ મેઇન લાઇનનો રોડ છે અહીંથી નાના નાના દીકરાઓ વૃદ્ધો તમામ લોકોએ એક જ રોડ પરથી અવરજવર કરે છે ત્યારે છેલ્લા એક વર્ષથી આ વરસાદી ઢાંકણ આની ખુલ્લી પરિસ્થિતિમાં છે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર સ્થાનિકોએ રજૂઆત કરી છે માતા બહેનોએ રજૂઆત કરી છે ત્યારે કોઈપણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું ત્યારે આજે અમારે ભાજપનો ઝંડો ધ્વજ લગાવી અને આજે એનો વિરોધ પ્રદર્શન કરવાનો વારો આવ્યો છે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ જેટલા ખુલ્લા ઢાંકણ છે એ તમામ ઢાંકણોને વ્યવસ્થિત કરવામાં આવે નહીં તો જો કોઈપણ ઓનારત થશે તો એની સંપૂર્ણ જવાબદારી આ ચૂંટાયેલા પ્રતિનિધિ અને વહીવટી પાંખની રહેશે